નમસ્કાર, ગ્રીન કિચનમાં આપનું સ્વાગત છે. યુટ્યુબ પર ગુજરાતીમાં માહિતી આપતી સૌ પ્રથમ વિડિયો રેસીપી ચેનલ એટલે Green Kitchen. નમસ્કાર મિત્રો, મકર સંક્રાંતિનો તહેવાર નજીક આવી રહ્યો છે. makar sankranti ઉપર ખાસ પ્રકારની વાનગીઓ બનાવાતી હોય છે અને તેમાંનું એક છે ખીચડો. ખીચડી છે તે એક દાળ અને ચોખાને મિક્સ કરીને બનાવવામાં આવે છે, જ્યારે ખીચડો તે ઘણી બધી દાળ અને ચોખા મિક્સ કરીને બનાવાય છે, જેથી કરીને makar sankranti પર આપણને શરીરને જરૂર પ્રમાણનું પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ મળી રહે. તો ચાલો બનાવીએ ખીચડો. આ માટે પા કપ મોગર દાળ એટલે કે મગની ફોતરા વગરની દાળ લઈશું, પા કપ ચણાની દાળ લઈશું, પા કપ બાજરી લઈશું અને 1.5 કપ ચોખા લઈશું. આ ચારેય વસ્તુઓને 4થી 5 કલાક પહેલાં સારી રીતે ધોઈ અને પાણીમાં પલાળી રાખેલ હતા. અત્યારે તેનું પાણી નિતારી લીધું છે. આ ઉપરાંત પા કપ ફણગાવેલા મગ લઈશું. જો ફણગાવેલા મગ ન હોય તો તેને સ્થાને કઠોળના મગ પણ આ દાળની સાથે જ પલાળીને લઈ શકાય છે. પા કપ લીલા વટાણા, જો લીલા વટાણા ન હોય તો સૂકા વટાણાને પણ આખી રાત પલાળીને લઈ શકાય છે. એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, એક નંગ ડાઈસ કરીને સમારેલા બટાકા, 1થી 1.5 ચમચી લસણ મરચાંની પેસ્ટ, જરૂર પ્રમાણે પાણી. આ ઉપરાંત વઘાર માટે જરૂરી તેલ અને મસાલા લઈશું. તો ચાલો બનાવીએ ખીચડો. ખીચડો બનાવતી વખતે તેલનું પ્રમાણ થોડું વધુ હોય છે, તેથી 2થી 3 ચમચા જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં રાઈ જીરું તતડાવી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે, હવે તેમાં 1 ચમચી રાઈ નાખીશું, 2 ચમચી જીરું નાખીશું. હવે અડધી ચમચી હિંગ નાખીશું અને 2 લાલ સૂકા મરચાં નાખીશું. સારી રીતે શેકાવા દઈશું. હવે લસણ મરચાંની પેસ્ટ નાખીશું, તેને થોડું સાતડી લઈશું. હવે સમારેલી ડુંગળી નાખીશું અને તેને 1 મિનિટ માટે આ રીતે સાતડીશું.
હવે તેમાં સમારેલા બટાકા ઉમેરીશું. હવે આમાં એક પછી એક ધાન ઉમેરી દઈશું. હવે ચોખા ઉમેરીશું. હવે બાકીના મસાલા ઉમેરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અડધી ચમચી હળદર પાવડર, 1 ચમચી કાશ્મીરી લાલ મરચાં પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી દઈશું. 1થી 2 મિનિટ માટે આ રીતે હલાવીશું. હવે અંદાજે આ બધા કઠોળ ડૂબે તેટલું જરૂર મુજબનું પાણી લઈશું અને આ રીતે એક જ વાર હલાવી લઈશું. બહુ હલાવવાની જરૂર નથી. ખીચડીને વારંવાર હલાવવાથી બગડી શકે છે. ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ પ્રકારની ખીચડી બનતી હોય છે. કેટલીક ખીચડી ભાત જેવી ડ્રાય બનતી હોય છે, જ્યારે કેટલીક ખીચડી એકદમ ઢીલી અને સોફ્ટ પ્રકારની બનતી હોય છે. તો તમે તમારી ઈચ્છા મુજબ પાણીના પ્રમાણમાં વધઘટ કરી શકો છો. હવે પાણી થોડું ગરમ થવા દઈશું. પાણી સારું એવું ગરમ થઈ ગયું છે. હવે વાસણ પર ઢાંકણ ઢાંકી અને ગેસ થોડો ધીમો કરી ખીચડો 10 મિનિટ માટે કૂક થવા દઈશું. ત્યારબાદ તેને ચેક કરી લઈશું. જો ખીચડો કુકરમાં બનાવવો હોય તો આ જ રીતે તેનો વઘાર કરી અને 3 સીટી વગાડી લેવી. 10 મિનિટ થઈ ગઈ છે. હવે ખીચડો ચેક કરી લઈશું. હજી 1થી 2 મિનિટ માટે મધ્યમ તાપ પર ખીચડો કૂક થવા દઈશું. ખીચડો ચેક કરી લઈશું. ખીચડો તૈયાર છે. હવે ગેસ બંધ કરીશું. ખીચડો તૈયાર છે. તેને થોડું ઘી નાખી અને સર્વ કરીશું.